મહેમદાવાદ તાલુકાના કનીજ ગામ પાસે આવેલ મેશ્વો નદીમાં નાહવા પડેલ છ પિતરાઈ ભાઈ બહેન ડૂબ્યા. અમદાવાદના નરોડા વિસ્તારના રહીશો મામાના ઘરે વેકેશન માણવા આવ્યા હતા. બાળકો મેશ્વો નદીમાં નાહવા પડતા અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ખેડા જિલ્લા કલેક્ટર, ખેડા એસપી સહિત નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. ભારે શોધખોળ બાદ તમામ છ લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. મૃતદેહોને મહેમદાબાદ પીએમ માટે મોકલી આપવામાં આવ્યા. બાળકોના મોતથી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું.
કનીજ ગામે 5 વાગ્યાની આજુબાજુ કુલ છ, પાંચ બાળકો અને એક પુખ્ત ઉંમરના બેન એ નદીએ નાહવાનું થયું એવી માહિતી મળી છે અને પાંચના મૃત શરીર અત્યારે શોધખોળ બાદ મળ્યા છે. એકની તપાસ ચાલુ છે. આ દુઃખદ ઘટના કનીજ ગામે થઈ છે. અહીંયા માન્ય કલેક્ટર શ્રી, એસપી શ્રી, પ્રાંત શ્રી, મામલતદાર સહિત બધા જ અહીંયા ઉપસ્થિત છે અને સ્થાનિક લોકોએ પણ મદદ કરી છે અને એનડીઆરએફની ટીમ પણ થોડી વારમાં પહોંચે છે. આ દુઃખદ ઘટના બની એ બદલ મૃત શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, એમને આત્માને શાંતિ મળે.
સાહેબ, કઈના હતા આ લોકો, જે ખબર પડે?
છમાં ચાર નરોડાના ભાણેજ હતા અને બે સ્થાનિક હતા.